હાલ અમદાવાદ શહેરમાં દિન પ્રતિદિન પ્રદૂષણનું પ્રમાણ વધી રહ્યું છે, જેના કારણે લોકોને જીવન જીવવામાં ખૂબ જ મુશ્કેલીઓ પડી રહી છે. ત્યારે નારોલથી ઇસનપુર રોડ પર આવેલા એક કમ્પાઉન્ડમાં શર્ટ અને પેન્ટનું ગેરકાયદેસર રીતે વોશિંગ કરવામાં આવી રહ્યું છે, જે આપ સૌ સ્ક્રીન પર જોઈ શકો છો. સાબરમતી નદીમાં થતા પ્રદૂષણને લઈને અગાઉ ગુજરાત હાઈકોર્ટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડની ઝાટકણી કાઢી હતી. તેમ છતાં ગેરકાયદેસર વોશિંગનું કામ કરતા આવા કારખાનાઓ સામે કાર્યવાહી કરવામાં કોર્પોરેશન તંત્ર અને ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ નિષ્ફળ ગયું હોય તેવું જણાઈ રહ્યું છે. નારોલથી ઇસનપુર રોડ પર આવેલા આ કારખાનામાં કોઈપણ જાતની પરમિશન વગર શર્ટ અને પેન્ટનું ગેરકાયદેસર રીતે વોશિંગ કરી વોશિંગના કેમિકલયુક્ત પાણીનો ગેરકાયદે નિકાલ કરીને મોટા પ્રમાણમાં પ્રદૂષણ ફેલાવવામાં આવી રહ્યું છે. ત્યારે મ્યુનિસિપલ કોર્પોરેશન તેમજ ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના અધિકારીઓ ગાઢ નિંદ્રામાં હોય તેવું જણાઈ રહ્યું છે. મસમોટા સરકારી પગાર લેતા આવા અધિકારીઓ દ્વારા પૂરતું ચેકિંગ કરવામાં આવતું ન હોવાને કારણે આવા કારખાનાના માલિકો બેફામ બન્યા છે અને આવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરીને રોજેરોજ મોટા પ્રમાણમાં પ્રદૂષણ ફેલાવીને લોકોના સ્વાસ્થ્ય સાથે ખુલ્લેઆમ ચેડા કરી રહ્યા છે. ત્યારે આ કારખાનાના માલિક સામે ક્યારે અને કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે તેની રાહ જોવાઈ રહી છે.